મનોજ જૈન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી આજે કલેક્ટર કચેરી ખાતે જે પણ લો કોલેજિસના જે વિદ્યાર્થીઓ જે ફર્સ્ટ ઇયરમાં એડમિશન લેવા માગતા જે વિદ્યાર્થીઓ છે એ લોકો આજે ભેગા થયા છે અને વિદ્યાર્થી પરિષદ કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જે પણ લો કોલેજેસ છે આખા ગુજરાતભરની એમાં એડમિશન પ્રોસેસ ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે અને જે હાઈકોર્ટમાં જે મેટર ચાલે છે એમાં રાજ્ય સરકાર અને બીસીઆઈ મળીને ફટાફટ ડિસિઝન લે જે પણ ગ્રાન્ટનો પ્રશ્ન છે એની અંદર અને વિદ્યાર્થીઓનો જે એક વરસ છે એ બચાવે કેમ કે વિદ્યાર્થીનું એક વરસ બગડશે તો એ ગુજરાત છોડીને બીજી જગ્યાએ પણ એડમિશન લઈ લેશે એટલે રાજ્ય માટે પણ ખરાબ બાબત છે અને વિદ્યાર્થી જગત માટે પણ ખરાબ બાબત છે એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે રજૂઆત કરી છે અને જો ટૂંક સમયમાં આના ઉપર સોલ્યુશન નહીં આવે તો હજુ ઉગ્ર આંદોલન થશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે